નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકામાં પત્રકારને રસ્તા વચ્ચે ઊભા રાખી વ્યાજખોરો દ્વારા માર મારી આતંક મચાવતા વ્યાજખોરો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના માર્કેટ યાર્ડના રિપોર્ટ લઈ અને આવતા પત્રકારને રસ્તા વચ્ચે રોકી અને વ્યાજખોરો દ્વારા પૈસાની લેતી દેતીની અદાવતે ઝઘડો કરવામાં આવ્યો હતો. મૂળ જે પૈસા 12,000 લીધેલ હતા તેમાંથી એક જ વર્ષમાં વ્યાજ સાથે 20,000 ચૂકવી દેવામાં આવ્યા હતા, છતાં ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવી અને મને કેમ પૈસા નથી આપતો કહી પત્રકાર અતુલભાઈ બામણિયાને રસ્તા વચ્ચે રોકી અને જાહેરમાં મારામારી કરી અને આજે તો રિવોલ્વર નથી લાયો, નહીં તો તારું ભેજું ઉડાવી દે તેમ કહેતો હતો અને મા બાપ સમોરી ગાળો બોલી ધમકી આપતો હતો અને કાલે આવીશું પાછા તેમ કહેતા શ્રી બામણિયા દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશને બે જણ સામે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે પત્રકારોને માર મારવાના કિસ્સા દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે. તો હવે આવા વ્યાજખોરોની સામે સરકારશ્રી સૂચનાઓ મુજબ સજા થાય કે કેમ તે જાણવું રહ્યું અને આવા જ વ્યાજખોરો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આવા વ્યાજખોરોને ડામવામાં આવશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે, તે હવે આવનારો સમય જ બતાવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
આપનું નામ?
બામણિયા અતુલ કુમાર અનોપસિંહ.
શું મેટર બની હતી?
ગઈકાલે 7 વાગ્યે ના 7 તારીખના 6:30ના સમયે હું ઝાલોદ રોડથી રિપોર્ટિંગ કરીને આવતો હતો ત્યારે બે બાઇકો લઈ અને ચાર જણા આવ્યા. ચાર જણા આવી અને રસ્તામાં મારી બાઇક તૈયારીમાં ઊભી રખાવી અને પછી ડાયરેક્ટ મારવા જ માંડ્યા અને એના પછી મને મા બેનની ગાળો બોલ્યા. એના પહેલાં મારા ઘરે આવી અને મારા છોકરા એટલા જ હતા એ ટાઈમમાં આવીને છોકરીને ગાળો બોલી ગયા. હાલ છોકરી મારે 13એક વર્ષની છે. તો એના પછી હું રિપોર્ટિંગ કરવા માટે ગયો હતો ઝાલોદ રોડ પર માર્કેટ યાર્ડથી હું રિટર્ન આવતા આ લોકોએ ચાલ ઊભી રાખ, મારી પાસે આજે રિવોલ્વર નથી લાવ્યો, નહીં તો ભેજું ઉડાડ દેતો એવી ધમકી આપી અને મારા જોડે હુમલો કર્યો ડાયરેક્ટ ત્રણ જણાએ. એમાંથી બે જણને સાહેબને ફોન કરી અને પછી ડિટેન કરાયા છે.
કઈ ચેનલ? આપ કઈ ચેનલના પત્રકાર છો?
હું i7 ન્યૂઝમાં કામ કરું છું, સંજેલી તાલુકામાં.